તો હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું જીરોના બજાર ભાવ શું ચાલી રહ્યા છે એ વિશે. તો ગુજરાતના બધા જ માર્કેટના બજાર ભાવ આપણે જાણીશું. તો ખેડૂત મિત્રો, ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે જાણીશું જીરુના બજાર ભાવ વિશે. તો ખેડૂત મિત્રો, આજે છે તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસને શનિવાર. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર બસો ને પિસ્તાળીસ રૂપિયા સુધીના આજે જીરુના બજાર રહેલા છે. મોરબી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર છસો ચાલીસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધીના મોરબીની અંદર આજે જીરુના ભાવ રહેલા છે. પાટડી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર સાતસો એકાવન રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધીના પાટડીની અંદર આજે જીરુના બજાર ભાવ રહેલા છે પાટડીની અંદર. બોટાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ જીરુના ભાવની તો ચાર હજાર ત્રણસો પંચોતેર રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા સુધીના આજે બોટાદની અંદર માર્કેટ રહેલા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને પાંચ હજાર બસો રૂપિયા સુધીના અમરેલીની અંદર માર્કેટ છે. વિસાવદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર બાવન રૂપિયાથી ચાર હજાર ત્રણસો ને આડત્રીસ રૂપિયા સુધીના વિસાવદરની અંદર આજે માર્કેટ રહેલા છે. પોરબંદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ત્રણ હજાર નવસો પચીસ રૂપિયાથી પાંચ હજાર એકસો ને પંચોતેર રૂપિયા સુધીના પોરબંદરની માર્કેટ છે. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ત્રણ હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ને બેતાળીસ રૂપિયા સુધીના આજે માર વાંકાનેરની અંદર માર્કેટ રહેલા છે. બાબરા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ જીરુના ભાવની તો ચાર હજાર બસો પચીસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા સુધીના ભાવ છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પાંત્રીસ રૂપિયા સુધીના ઉપલેટાની અંદર આજે જીરુના બજાર ભાવ રહેલા છે. લાલપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ત્રણ હજાર એકસો ચાલીસ રૂપિયાથી ચાર હજાર ને નવસો રૂપિયા સુધીના આજે લાલપુર માર્કેટિંગ યાર્ડની અંદર જીરુના બજાર ભાવ રહેલા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર એકસો ને બાણું રૂપિયા સુધીના ગોંડલની અંદર આજે માર્કેટ રહેલા છે.
હળવદ માર્ક માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર આઠસો એક રૂપિયાથી પાંચ હજાર સાતસો ને પાંત્રીસ રૂપિયા સુધીના આજે માર્કેટ છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુધીના માર્કેટ છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર બસો એંશી રૂપિયા સુધીના રાજકોટની અંદર માર્કેટ છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ જીરુના ભાવની તો ત્રણ હજાર સાતસો પાંચ રૂપિયાથી પાંચ હજાર એકસો ને નેવું રૂપિયા સુધીના આજે ભાવનગરની અંદર જીરુના બજાર ભાવ રહેલા છે. ધ્રોલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા સુધીના ધ્રોલની અંદર માર્કેટ રહેલા છે. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર સાતસો પચાસ રૂપિયાથી પાંચ હજાર બસો ને પચાસ રૂપિયા સુધીના માર્કેટ છે. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર સાતસો પચાસ રૂપિયાથી પાંચ હજાર બસો ને બે રૂપિયા સુધીના જીરુના ભાવ આજે રહેલા છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર એકસો રૂપિયા સુધીના સાવરકુંડલાની અંદર આજે જીરુના ભાવ રહેલા છે. જસદણ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર એકસો પચાસ રૂપિયા સુધીના જસદણની અંદર આજે જીરુના ભાવ છે. કાલાવાડ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધીના કાલાવાડની અંદર આજે માર્કેટ જીરુના ભાવ રહેલા છે. જેતપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધીના જેતપુરની અંદર આજે જીરુના બજાર ભાવ રહેલા છે. ધ્રાંગધ્રા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ચાર હજાર ત્રણસો રૂપિયાથી પાંચ હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધીના માર્કેટ છે. ખાંભા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ત્રણ હજાર પાંચસો પચાસ રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધીના ખાંભાની અંદર આજે જીરુના ભાવ રહેલા છે. ભેંસાણ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયા પૂરાથી ચાર હજાર આઠસો પાંત્રીસ રૂપિયા સુધીના આજે ભેંસાણની અંદર માર્કેટ રહેલા છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના જીરુના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ખેડૂત મિત્રો, ચેનલમાં તમે જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આવા નવા એક નવા વિડીયો જોવા માટે આપણે કાલે ફરી એક નવા વિડીયો સાથે મળશું. તો કાલે મળીએ આપણે ખેડૂત મિત્રો. તો બાય બાય ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. કાલે મળીએ મિત્રો.